નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમિત શાહનું નિધન થયું છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડના નૈનીતાલથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા મોડી રાત્રે પ્રખ્યાત ફોટોગ્રાફર અમિત શાહની તબિયત અચાનક બગડી ગઈ હતી અને ત્યારે જ આજે સવારે તેમનું નિધન થયું છે. મિત્રો, તમને જણાવી દઈએ ત્યારે મિત્રો, પ્રખ્યાત સિનેમા રાપર પ્રવર્તા અને નૈનીતાલનું નિવાસી યુટ્યુબ પર અમિત શાહના નિધનથી નૈનીતાલ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં શોકની લહેર છે. તે ઉત્તરાખંડના ઉપડતા ફોટોગ્રાફર છે. તેને એક યુટ્યુબ ચેનલ પણ હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે તે વિડીયો દ્વારા નૈનીતાલ સાથે જોડાયેલા રસપ્રદ વિશે માહિતી આપતા હતા. માત્ર 43 વર્ષે અમિત શાહે તેમની તબિયત ગઈકાલે અચાનક બગડી ગઈ હતી, જેના કારણે તેમના પરિવાર અને તેમને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેમને અંતિમ શ્વાસ લીધા હતા. તમને જણાવી દઈએ કે અંગે સ્થાનિક લોકોનું કહેવું છે કે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. અત્યારની દુઃખદ ખબર આવી રહી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલના સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.